નમસ્તે પ્રિય મિત્રો, સંસ્કૃતવયુનમ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આધુનિક વૈદિક ગણિતના પિતા એવા અને shankracharya રહેલા સ્વામી ભારતીકૃષ્ણતીર્થ મહારાજ જે છે એમનો પરિચય આપણે પ્રાપ્ત કરીશું. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. મહારાજજીનો પ્રાથમિક પરિચય સૌપ્રથમ આપણે પ્રાપ્ત કરીશું. તો મહારાજજીનો જન્મ જે છે એ ચૌદ માર્ચ અને અઢારસો ચોર્યાસીના રોજ ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની તૃતીયા એટલે કે ત્રીજ તિથિના દિવસે થયો હતો અને એ દિવસે ચિત્રા નક્ષત્ર અને શુક્રવાર હતો. મહારાજજીનો જન્મ ભારતના તમિલનાડુ રાજ્યના તિરુન્નીવલ્લી ગામ જે છે ત્યાં થયો હતો અને એમના પિતા જે છે એ સ્વયં ડેપ્યુટી કલેક્ટર હતા અને એમનું નામ પી નૃસિંહ શાસ્ત્રી જે છે એ હતું. ભારતીકૃષ્ણતીર્થ જે નામ જે છે એ તો સંન્યસ્ત દીક્ષા બાદ મહારાજજીને પ્રદત્ત થયેલું છે, પરંતુ પૂર્વાશ્રમમાં મહારાજજીનું નામ જે છે એ વેંકટરમણ હતું અને વેંકટરમણજી જે છે એ બાળપણથી જ પ્રતિભા સંપન્ન હતા અને અનેક શાસ્ત્રોનો અભ્યાસ એમણે બાળપણથી જ કરેલો હતો. તો ચાલો આગળ આપણે એમની પ્રતિભાને જોઈએ. કહેવામાં આવે છે કે મદ્રાસ વિશ્વવિદ્યાલયની મેટ્રિક પરીક્ષામાં મહારાજજીએ વેંકટરમણે સર્વોચ્ચ ગુણ જે છે એ પ્રાપ્ત કર્યા હતા અને માત્ર પંદર વર્ષની વયે મદ્રાસ સંસ્કૃત એસોસિએશન દ્વારા સરસ્વતીની ઉપાધિ જે છે એ આપવામાં આવી હતી, કારણ કે માત્ર પંદર વર્ષની વયે સંસ્કૃતના અનેક શાસ્ત્રોમાં વેંકટરમણ એટલે કે મહારાજજી જે છે એ ખૂબ જ પારંગત હતા, જેમાં વ્યાકરણ શાસ્ત્ર હોય, સાહિત્ય શાસ્ત્ર હોય, દર્શન શાસ્ત્ર હોય, જ્યોતિષ શાસ્ત્ર હોય કે અન્યાન્ય શાસ્ત્ર હોય, એ બધા જ શાસ્ત્રોમાં માત્ર પંદર વર્ષની વયે એમની અથાગ ગતિ હોવાથી એમને સરસ્વતીની ઉપાધિ આપવામાં આવી હતી. અને આપણે આમ પણ જ્યારે જાણીએ છીએ ત્યારે shankracharya થઈ ગયા, ભગવત્પાદ shankracharya, તે એમના વિશે પણ એવું કહેવામાં આવે છે કે અષ્ટવર્ષે ચતુર્વેદી દ્વાદશે સર્વશાસ્ત્રવિદ ષોડશે કૃતવાન ભાષ્ય દ્વાત્રિંશે મુનિરભ્યગાત. ભગવત્પાદ shankracharya જી જે છે એ પણ આઠ વર્ષની વયે માત્ર ચતુર્વેદી હતા, એટલે કે ચારેય વેદનું એમણે અધ્યયન કરી લીધું હતું. બાર વર્ષની વયે સમસ્ત શાસ્ત્ર એટલે કે અઢાર વિદ્યા વિદ્યાઓ જે છે, પુરાણ, ન્યાય, મીમાંસા, ધર્મશાસ્ત્રાંગ મિશ્રિતા વેદા શાસ્ત્રાણી વિદ્યાનમ ધર્મસ્ય ચ ચતુર્દશ, એ સમસ્ત વિદ્યાનું એમણે અધ્યયન કરી લીધું હતું. અને સોળ વર્ષની નાની વયે ભગવત્પાદ shankracharya જીએ ભાષ્ય જે દશોપનિષદ જે છે, ઈશ, કેન, કઠ, પ્રશ્ન, મુંડ, માંડુક્ય, તિત્તરી, એ દરેક ઉપનિષદો ઉપર પોતાનું ભાષ્ય હોય, ગીતા ઉપર ભાષ્ય હોય એ લખી દીધું હતું. અને બત્રીસ વર્ષની ઉંમરે ભગવત્પાદ shankracharya જે છે એ બ્રહ્મલીન થઈ ગયા હતા અને સમસ્ત સંસારમાં બ્રહ્મ સત્યમ જગત મિથ્યાનો જે નાદ જે છે એ કરી ચૂક્યા હતા. તો એ જ પરંપરામાં ભારતીકૃષ્ણ તીર્થજી મહારાજ જે છે એમણે પણ પંદર વર્ષની વયે સરસ્વતીની ઉપાધિ પ્રાપ્ત કરી અને આપણને ગણિતમાં પુનઃ વૈદિક ગણિતનું સ્થાન જે છે એ આપણી સમક્ષ લાવ્યા અને પ્રગટ કર્યું અને એમનું મહિમા જે છે એ આપણને જણાવ્યો. ત્યારબાદ વીસ વર્ષની વયે ભારતીકૃષ્ણ તીર્થજી મહારાજે એક સાથે સાત વિષયોમાં એમએની પરીક્ષા જે છે એ ઉત્તીર્ણ કરી હતી. તો ઉપરોક્ત દરેક વાતથી આપણે કહી શકીએ કે વેંકટરમણજી જે છે એ બાલ્યકાળથી જ પ્રતિભા સંપન્ન હતા. મહારાજજીના કાર્યક્ષેત્રની વાત કરીએ તો એમણે રાષ્ટ્રીય મહાવિદ્યાલયમાં ત્રણ વર્ષ સુધી પ્રધાનાચાર્યનું જે પદ જે છે એ શોભાયમાન કર્યું હતું. અને કહેવામાં આવે છે કે ગુજરાતના વડોદરા પ્રદેશમાં પણ મહારાજજીએ મહાવિદ્યાલયમાં અધ્યાપન કાર્ય જે છે એ કરાવેલું હતું અને એ જ્યાં અધ્યયન અધ્યાપન કાર્ય કરાવતા હતા ત્યાં મહર્ષિ અરવિંદ જે છે એમણે પણ અધ્યાપન કાર્ય કરતા હતા. અને એવું પણ કહેવાય છે કે ભારતી કૃષ્ણજી મહારાજ અને અરવિંદ મહર્ષિ અરવિંદે બંગાળની ક્રાંતિમાં ખૂબ જ મહત્વનો ભાગ જે છે એ ભજવ્યો હતો. એટલે કે સ્વાતંત્ર્ય સેનાની તરીકે પણ અને વિશ્વને, ભારતને આઝાદી આપવા માટે, સ્વતંત્રતા આપવા માટે બંને મહર્ષિઓએ, બંને મહારાજાઓએ સારા એવા યત્ન કર્યા હતા. ત્યારબાદ ભારતી કૃષ્ણજી મહારાજે શૃંગેરી મઠના જગતગુરુ shankracharya સ્વામી સચ્ચિદાનંદ શિવાભિનવ નૃસિંહ સરસ્વતી મહારાજના સાનિધ્યમાં કઠોર તપશ્ચર્યા અને બ્રહ્મ સાધના કરી હતી. અને કહેવાય છે કે આ જ સમયગાળા દરમિયાન, આ આઠથી દસ વર્ષના તપશ્ચર્યા સમયગાળા દરમિયાન જ મહારાજજી ભારતી કૃષ્ણજીને અંતઃસ્ફૂર્ણા થઈ હતી અને એમણે વૈદિક ગણિતના સોળ સૂત્રો અને એમના તેર ઉપસૂત્રોની રચના જે છે એ કરી હતી.
દીક્ષાની જો વાત કરીએ તો ભારતી કૃષ્ણજી મહારાજે ચાર જુલાઈ ઓગણીસો ઓગણીસને અષાઢ શુક્લ પક્ષ સપ્તમીને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર અને શુક્રવારે કાશીમાં જે છે એ સંન્યસ્ત ધર્મની દીક્ષા લીધી હતી. આપ સૌને ખ્યાલ હોવો જોઈએ અથવા ખ્યાલ હશે કે સનાતન સંસ્કૃતિ જે છે એમાં મુખ્યત્વે ચાર આશ્રમો છે, જેમાં સૌપ્રથમ બ્રહ્મચર્યાશ્રમ, ત્યારબાદ ગૃહસ્થાશ્રમ, ત્યારબાદ વાનપ્રસ્થાશ્રમ અને અંતિમ અને ચતુર્થ એવો સંન્યાસાશ્રમ. તો એ જ સંન્યાસાશ્રમની દીક્ષા જે છે એ ચાર જુલાઈ ઓગણીસો ઓગણીસના રોજ ભારતી કૃષ્ણજી મહારાજે લીધી હતી. અને કહેવામાં પણ આવ્યું છે સંસ્કૃતમાં, પ્રથમે નાર્જિતા વિદ્યા, દ્વિતીયે નાર્જિતમ ધનમ, તૃતીયે નાર્જિતમ પુણ્યમ, ચતુર્થે કિમ કરિષ્યતિ. તો આ અનુસાર મહારાજજીએ જે છે ગોવર્ધન પીઠ પુરીના shankracharya સ્વામી મધુસિદ્ધ મધુસૂદન તીર્થજી પાસેથી સંન્યસ્ત દીક્ષા જે છે એ ગ્રહણ કરી હતી. અને આપણા સનાતનમાં દીક્ષા બાદ એક આપણો નવો જન્મ થતો હોય છે, એટલા માટે નવું નામગ્રહણ જે છે એ ગુરુજી દ્વારા પ્રદત્ત કરવામાં આવેલું હતું. તો ચાર જુલાઈ ઓગણીસો ઓગણીસના રોજ આપણી સમક્ષ જે વેંકટરમણ હતા એ જ સંન્યસ્ત થયા બાદ ભારતી કૃષ્ણ તીર્થજી તરીકે આપણી સમક્ષ પ્રગટ થાય છે. મહારાજજીએ સંન્યાસ ગ્રહણ કર્યા બાદ ઓગણીસો એકવીસ ઈસવીસનના રોજ એમણે દ્વારકા પીઠના શંકરાચાર્યજીનું પદ જે છે એ શોભાયમાન કર્યું હતું. અને ત્યારબાદ ઓગણીસો પચીસ ઈસવીસનના રોજ ગોવર્ધન મતપુરીના જગતગુરુ shankracharya તરીકે એ શોભાયમાન થયા હતા. શંકરાચાર્યજીએ ભારતી કૃષ્ણજી મહારાજે ઓગણીસો ત્રેપન ઈસવીસનમાં નાગપુરમાં શ્રી વિશ્વ પુનઃ નિર્માણ સંઘની સ્થાપના કરી હતી અને આ સંઘનો ઉદ્દેશ્ય એ હતો કે વિશ્વમાં પુનઃ શાંતિ પ્રતિષ્ઠાપિત થાય. અને મહારાજજીનું માનવું એવું હતું કે જો વિશ્વમાં શાંતિ પ્રસ્થાપિત કરવી હશે તો એ શાંતિ માત્ર ને માત્ર આધ્યાત્મિક મૂલ્યો દ્વારા જ પ્રસ્થાપિત થઈ શકે અને આધ્યાત્મિક મૂલ્યોના માધ્યમ દ્વારા જ વિશ્વ શાંતિ પ્રસ્થાપિત કરવા માટે મહારાજજીએ નાગપુરમાં વિશ્વ પુનઃ નિર્માણ સંઘની સ્થાપના જે છે એ કરી હતી. આ રીતે આ જગતમાં ભારતી કૃષ્ણજી મહારાજે ગણિત, વ્યાકરણશાસ્ત્ર, સાહિત્યશાસ્ત્ર અને અન્યાન્ય શાસ્ત્રો જે છે એમાં પોતાનું યોગદાન આપ્યું હતું. અને શિક્ષા ક્ષેત્ર હોય કે સમાજ ક્ષેત્ર હોય કે અન્ય કોઈ પણ ક્ષેત્ર હોય, નૈતિક ક્ષેત્ર હોય, એ દરેક ક્ષેત્રમાં મહારાજજીએ પોતાનું યોગદાન જે છે એ આપ્યું હતું. અને બે ફેબ્રુઆરી ઓગણીસો સાઠ ને માઘ મહિનાના શુક્લ પક્ષની છઠ્ઠી તિથિના રોજ મંગળવારે મહારાજજી જે છે એમણે આ જગતમાંથી વિદાય લીધી હતી અને બ્રહ્મમાં લીન થયા હતા. તો આજે આપણે આ રીતે આધુનિક વૈદિક ગણિતના જેમને પિતા કહી શકાય એવા બાલ્યકાલના વેંકટરમણ અને સંન્યસ્ત દીક્ષિત થયા બાદ shankracharya એવા ભારતી કૃષ્ણજી મહારાજ વિશે સંક્ષિપ્તમાં પરિચય પ્રાપ્ત કર્યો. આશા રાખું કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સંસ્કૃત વયુનમ ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને લાઈક કરો અને આપના કોઈ પ્રતિભા હોય તો એને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો. અસ્તુ, ધન્યવાદ, પુનઃ મિલામઃ.